એક મિશન, મિશન સ્માઇલ, કે ભૂલકાના ચહેરા ઉપર હાસ્ય લઈ આવવું. આ માટે મુથૂટ પાપાચન ફાઉન્ડેશન દ્વારા અને ગોકુલ હોસ્પિટલના ફ્રીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરી અને જે બાળકોના હોઠ કપાયેલા હોય જન્મજાત, જે બા- બાળકોને તાળવામાં કાણું હોય, તો એ બધાના ફ્રીમાં ઓપરેશન આપણી ગોકુલ હોસ્પિટલમાં કરી આપવામાં આવશે અને ગોકુલ હોસ્પિટલ તરફથી પણ કોઈ ચાર્જ નહીં લેવામાં આવે.
સેવા કાર્યમાં જોડાવ આ વિડીયો શેર કરીને. અને આ જે સર્જરીઝ છે એની આખી સુપર સ્પેશિયાલિસ્ટની ટીમ આવે છે કોલકાતાથી સ્પેશિયલ, કે જેમાં પીડિયાટ્રિક એનેસ્થેશિયોલોજિસ્ટ અને પ્લાસ્ટિક સર્જન, મેક્સિલોફેશિયલ સર્જન, પીડિયાટ્રિશિયન આખી ટીમ હોય છે અને એમને પ્રોપર બાળકને નિદાન કરે છે કે ઓપરેશન લાયક છે કે નહીં, પ્રોપર તપાસ કરવામાં આવે છે, હિમોગ્લોબિન સારું છે કે નહીં, વેઇટ કેટલો છે અને જો કોઈ ક્રાઇટેરિયામાં મેચ ન થતો હોય તો એને એ પ્રકારની અત્યારથી સારવાર ચાલુ કરી દેવામાં આવે છે. એમને મફત સેવામાં સ્ક્રીનિંગ કરવામાં આવશે, ચેકઅપ કર્યા બાદ સર્જરી કરવામાં આવશે. એ ટ્રેન કે બસ આવ્યા હોય તો એ ઘરેથી નીકળ્યા હોય, અહીંયા ઓપરેશન થયું હોય કે ઘરે પાછા જાય, એમનું પણ ભાડું આપવામાં આવશે. એના પર નામ નોંધાવવા માટે સંપર્ક કરો અને બીજા કોઈ પણ ડાઉટ્સ હોય તો આ નંબર પર તપાસ કરી લો.
Mission Smile.